હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ફ્રેન્કી. તો તેના માટે મેં અહીંયા મેંદાનો લોટ લીધો છે એક વાટકો અને બે વાટકા તેની સામે આપણે ઘઉંનો લોટ લેવાનો છે. તો હવે આપણે તેને મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે એક ચમચી મીઠું અને 2થી 3 ચમચી આપણે તેલ નાખી દઈશું. તો હવે આપણે તેને મિક્સ કરી લઈશું. તો આ રીતે સરસ મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે આ રીતે થોડું થોડું પાણી નાખી અને આપણે લોટ બાંધી લેવાનો છે. જેવો આપણે રોટલીનો લોટ બાંધતા હોય તેવો આપણે લોટ બાંધવાનો છે આ રીતનો. તો હવે આપણે તેને 8થી 10 મિનિટ સુધી રેસ્ટ કરવા મૂકી દઈશું. ત્યાં સુધીમાં આપણે એક ફેંકી મસાલો બનાવી લઈશું. તો મેં અહીંયા એક ચમચી આમચૂર પાવડર, એક ચમચી ગરમ મસાલો, એક ચમચી ચેકેલું જીરું, એક ચમચી મરી પાવડર અને એક ચમચી આપણે ચાટ મસાલો અને 2 ચમચી આપણે લાલ કાશ્મીરી મરચું. હવે આપણે તેને આને મિક્સ કરી લઈશું. તો આ રીતે સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. તો સરસ એવો આપણો ફેંકીનો મસાલો બની અને તૈયાર થઈ ગયો છે. તમે આને 1થી 2 મહિના સુધી પણ સ્ટોર કરી શકો. તો હવે આપણે એક મરચું લેવાનું છે અને આ રીતે આપણે રિંગમાં કટ કરી અને આ રીતે આપણે તેમાં વિનેગર અથવા લીંબુનો રસ બેમાંથી કોઈ પણ એક લઈ શકો તમે. તો આ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો હવે આપણે ફ્રેન્કી બનાવવા માટે આ રીતની એક મોટી સાઈઝની રોટલી બનાવી લઈશું. તો આ રીતે આપણે રોટલી બનાવી લીધી છે. આ રીતે આપણે બંને સાઈડ થોડી એવી શેકવાની છે. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મને કોમેન્ટમાં કહેજો કે તમને કેવી લાગી છે. અને હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં બેલ આઇકન બટન છે તેને પ્રેસ કરી દેજો, જેથી મારા નોટિફિકેશન તમને પહેલાં જોવે. તો મેં અહીંયા એક પેન લીધું છે. તો તેમાં આપણે 2થી 3 ચમચી તેલ લેવાનું છે. તો હવે આપણે તેમાં આદુ અને લસણની પેસ્ટ છે તે નાખી દઈશું. ત્યાર પછી મેં એક અહીંયા મરચું આ રીતનું કટિંગ કરી અને લીધું છે, તે નાખી દેવાનું છે. તો હવે આપણે આને 1 મિનિટ જેવું તેલમાં સાતળી લઈશું, જેથી આદુ અને લસણની ખસાશ હોય તે દૂર થઈ જાય. તો હવે આપણે તેમાં મસાલા કરી લઈશું. તો અહીંયા મેં અડધી ટીસ્પૂન હળદર, 1 ટીસ્પૂન ધાણા જીરું, 1 ટીસ્પૂન આપણે ફ્રેન્કી જે મસાલો બનાવ્યો છે તે આપણે 2 ટીસ્પૂન લઈશું, થોડું સ્વાદ અનુસાર મીઠું. તો હવે આપણે તેને આ રીતે મિક્સ કરી લેવાનું છે. તો મેં અહીંયા આપણે બટેકા જે હોય તે બાફી અને આ રીતે મેં મેશ કરી લીધા હતા, તે આપણે નાખી દેવાના છે. તો હવે તેને પણ આપણે આમાં મિક્સ કરી લેવાનું છે. તો આપણું ફ્રેન્કી ટીકી જે બનાવવાની હોય તે રેડી છે. તો હવે આપણે તેની અંદર મૂકવા આ રીતની ટીકી બનાવી લઈશું. તો અહીંયા મેં તેલવાળો હાથ કરી અને આ રીતની આપણે ટીકી બનાવી લેવાની છે. તો આ રીતે આપણે બધી ટીકી તૈયાર કરી લેવાની છે આ રીતની. તો મેં અહીંયા એક પેન મૂક્યું છે, તેમાં આપણે આ રીતે તેલથી ગ્રીસ કરી લઈશું. આ રીતે આપણે ટીકી ગોઠવી દેવાની છે બધી. તો આ રીતે આપણે ટીકી ગોઠવી દઈશું. તો અહીંયા મેં થોડી ગેસની ફ્લેમ છે તે હાઈ કરી છે. તો હવે આપણે જોઈ લઈશું આ રીતે પલટાવીને, તો સરસ એવી આપણી ટીકીની ડિઝાઇન થઈ ગઈ છે. તો હવે આપણે તેને બધી પલટાવીને બીજી સાઈડ પણ શેકી લઈશું. તો હજી આપણે તેને આ બંને સાઈડ છે તે પણ શેકી લેવાની છે.
તો આપણી ટીકી જે છે તે સરસ રેડી થઈ ગઈ છે. તો હવે આપણે એક પ્લેટમાં તેને લઈ લઈશું. તો તમે જ્યારે ફેંકી બનાવો ત્યારે આ રીતની તમારે ટીકી શેકવાની. તો ફરીથી આપણે થોડું એવું તેલ ગ્રીસ કરીને હવે આપણે જે રોટલી કરી છે તે પણ શેકી લેવાની છે. આપણે પહેલાં જે કાચી પાકી શેકી હતી, તો હવે ફરીથી આપણે તેલમાં શેકવાની છે. તો આપણી રોટલી છે તે શેકાઈ ગઈ છે. તો આપણે ઉપરથી સરસ એવું આપણે મેં અહીંયા ગ્રીન ચટણી બનાવી છે તે લગાવી લેવાની છે. તમે તેની જગ્યાએ સોસ પણ લગાવી શકો. તો આ રીતે આપણે ટીકી મૂકી દેવાની છે. તો તેની ઉપર આપણે હવે આ રીતની ડુંગળીની જે સ્લાઈસ કરી છે તે આ રીતે આપણે મૂકી દેવાની છે. તેના ઉપર મેં અહીંયા ગાજર પણ લીધું છે, તો તેને આ રીતે ખમણી અને લીધું છે, તેને પણ મૂકી દઈશું. ત્યાર પછી કોબીની પણ આ રીતે લાંબુ કટિંગ કરી અને લીધું છે, તો તેને પણ આ રીતે મૂકી દેવાનું. ત્યાર પછી જે આપણે ફેંકી મસાલો બનાવ્યો છે તે ઉપરથી આ રીતે ચાટી દેવાનો. તો અહીંયા આપણે જે સીલી ભેગા કર્યા છે તે પણ અહીંયા આપણે આ રીતના અલગ અલગ મૂકી દઈશું. તો હવે આપણે ઉપરથી સીજ ખમણી લેવાનું છે. તમે માયોનેઝ વાપરો તો પણ ચાલે, તેનો પણ સરસ એવો સ્વાદ આવે છે. તો મેં અહીંયા ચીઝ લીધું છે. તો હવે આપણે તેને આ રીતે રોલ કરી લઈશું. આ રીતે જ્યારે રોલ કરવી ત્યારે થોડો એવો ટાઈટ કરવાનો. તો આપણી ફેંકી રેડી છે, vegitebal frency. તો જોતાં જ ખાવાનું મન થાય તેવી બની અને આપણી ફેંકી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે બસમાં એક આ રીતે કટ કરી લઈશું. તો આ સરસ એવી આપણી ફેંકી બની અને રેડી થઈ ગઈ છે.
જરૂરથી ટ્રાય કરવા જેવી આ ફેંકી છે, એકવાર જરૂરથી તમે પણ ટ્રાય કરજો. તો આ રીતે આપણે બધી ફેંકી રેડી કરી લઈશું. તમે આ રીતે ઉપર તવામાં કરો પણ તો પણ ચાલે.